ગદ્દારોને ગળથૂથી કોની? ગદ્દારોનું બખ્તર કોના હાથમાં? આ વખતે લોકસભા ચૂંટણીનો જંગ ખૂબ જ સરસ રીતે જામેલો જોવા મળ્યો, પરંતુ આ વખતે સૌ પ્રથમવાર એવું થયું કે વિરોધનો સુર પણ ભારતીય જનતા પાર્ટીમાં જ જોવા મળ્યો અને એની સાથે સાથે વિરોધની સાથે સાથે કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ એવા હતા જેમને પક્ષ વિરોધી કાર્યવાહી કરી અને એટલા માટે જ સવાલ થાય છે કે ગદ્દારોને કોની ગળથૂથી, ગદ્દારોનો બખ્તર એ કોના હાથમાં? ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે હજુ સુધી ચર્ચા ચાલી રહી છે કે આ પક્ષ વિરોધી કાર્યવાહી કરવા માટે ગદ્દારોને શું સજા આપવામાં આવશે. ત્રણ ચાર નામ તો એવા છે જેમાં અટકળો વહેતી થઈ છે કે આમના વિરુદ્ધ તો સૌ પ્રથમવાર પગલાં લેવામાં આવશે જ્યારે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થઈ જશે, ત્યારબાદ મોટા ઉતાર ચઢાવ, મોટી ઉથલપાથલ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળશે. આપને યાદ હશે કે થોડા સમય પહેલા જ જવાહર ચાવડાએ વિરોધનો સૂર છે એ ઉચ્ચાર્યો. તેમને બે વિડીયો જાહેર કરીને સીધા મનસુખ માંડવિયા પર સવાલ કર્યા અને બીજા વિડીયોમાં તો તેઓ કહી રહ્યા છે કે તમે મારા કાર્ય વિશે નીતિન પટેલ અને આનંદીબેન પટેલને પણ પૂછી શકો છો. એટલે અત્યારે અહીં સવાલ થઈ રહ્યો છે કે ગદ્દારોને ગળથૂથી કોને પાઈ છે? હવે શું આવનારા દિવસોમાં જે પક્ષ વિરોધી કાર્યવાહી કરવામાં આવી છે આ તમામ ગદ્દારો વિશે પગલાં લેવામાં આવશે? તમને યાદ હશે હકુભા જાડેજા વિશે, જ્યારે ચૂંટણી સમયે પૂનમ માડમે ખુદ હાઈકમાન્ડને રજૂઆત કરી હતી અને નામ લઈને પણ અને નામ લીધા વિના પણ તેમને હકુભા જાડેજાનો ઉલ્લેખ કર્યો હતો. તેમના પર આરોપ છે કે તેમણે પક્ષ વિરોધી કાર્યવાહી કરી છે અને તેઓ કોંગ્રેસને પાછલા બાયણેથી સપોર્ટ કરી રહ્યા છે. હકુભા જાડેજા, જવાહર ચાવડા, આ સાથે જ કુંભાણીને પણ આપણે કેમ ભૂલી શકીએ, નિલેશ કુંભાણી.
સુરતની રાજનીતિથી સમગ્ર દેશમાં ખળબડાટ મચી ચૂક્યો. પક્ષ વિરોધી કાર્યવાહી કરી અને ત્યારબાદ શું થયું એ આપણા સૌ કોઈના નજરે સામે છે. સુરત એક એવી લોકસભા બેઠક થઈ જ્યાં સૌથી પહેલા ચૂંટણી યોજાય તે પહેલા વિજેતા કોણ છે તે જાહેર થઈ ગયું. ત્યારે અહીં પક્ષ વિરોધી કાર્યવાહી કરનારા તમામ જે પણ નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તેમના વિરુદ્ધ ક્યારે પગલાં લેવામાં આવશે તેવી અંદરખાને વાત ચાલી રહી છે. કારણ કે રણનીતિ તો ઘડાઈ ચૂકી છે, લિસ્ટ છે એ હાઈકમાન્ડ સુધી પહોંચી ગયું છે. દિલ્હી દરબારમાં આ તમામ લોકોના નામ છે એ પહોંચી ગયા છે અને હવે બસ રાહ જોવામાં આવી રહી છે કે ગદ્દારો વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરવામાં આવે. થોડા સમય પહેલા જ આપને યાદ પણ હશે, જ્યારે ઉમેદવારોની ઘોષણા થઈ, ઉમેદવારોના નામની ઘોષણા થઈ, ત્યારે ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધી વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. અલગ અલગ બેઠક પર ઉમેદવારોને લઈને આક્રોશ હતો અને એમાં તો સૌથી વધારે ચર્ચિત રહી હિંમતનગરની, માફ કરજો, સાબરકાંઠા બેઠક, જ્યાં હિંમતનગરથી સૌથી વધારે વિરોધનો સુર છે એ જોવા મળ્યો. હિંમતનગર બાદ અરવલ્લીનો પણ આમાં સમાવેશ થાય છે. કઈ રીતે ભીખાજી ઠાકોરનો વિરોધ થયો એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. ત્યારબાદ તાત્કાલિકપણે અનેક બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર બદલવાની ફરજ પડી. જો ઉમેદવાર ન બદલવામાં આવત તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે શું થઈ શકત, અને એટલા માટે જ એ ભણકારા છે એ વાગી ચૂક્યા હતા ભાજપમાં અને એટલા માટે જ ઉમેદવારો બદલવામાં આવ્યા. ત્યારે હવે સૌથી વધારે મિત્રો ચર્ચા એ વાતની છે કે પક્ષ વિરોધી કાર્યવાહી કરવા માટે જે જે લોકો જવાબદાર છે તેમના વિરુદ્ધ ક્યારે પગલાં લેવામાં આવશે. જામનગરના પૂર્વ નેતા હકુભા જાડેજા સામે રજૂઆત કરવામાં આવી. હકુભા ઉર્ફ ધર્મેન્દ્રસિંહ જાડેજા સામે ફરિયાદ કરવામાં આવી. ભાજપ ઉમેદવાર અને વર્તમાન સાંસદ પૂનમ માડમે હકુભા જાડેજા સામે હાઈકમાન્ડમાં રજૂઆત કરી. તેમણે કહ્યું, પરષોત્તમ રૂપાલા સામેના ક્ષત્રિયોના વિરોધના બહાને ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજાએ પૂનમબેન સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે પક્ષની વિરુદ્ધ કામ કર્યાની ફરિયાદ કરવામાં આવી.
જામનગરમાં તેમણે કોંગ્રેસના ઉમેદવાર સાથે મળી ભાજપ વિરુદ્ધ મતદાન કરાવ્યું. હાલ તેઓ કોઈ જાહેર કાર્યક્રમમાં પણ નથી જોવા મળતા. માણાવદરમાં જવાહર ચાવડાની હાઈકમાન્ડને ફરિયાદ કરાઈ. માણાવદરમાં ભાજપના વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા વિરુદ્ધ ફરિયાદ કરી. જવાહર ચાવડાએ પોતાના પત્ની અને પુત્ર મારફતે ભાજપના વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીને હરાવવા કામ કર્યું હોવાની સત્તાવાર ફરિયાદ લાડાણીએ કરી. હમણાં થોડા સમયથી જાહેર કાર્યક્રમોમાંથી જવાહર ચાવડા છે એ દૂર રહે છે. હવે વાત કરીએ અમરેલી ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીની. અમરેલી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણી, જેમને આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના જેની ઠુમ્મરને જીતવા માટે મેદાનમાં હતા, જેની ઠુમ્મરને જીતનું કહેતા હોય તેવો વિડીયો પણ વાયરલ થયો, જેને ચર્ચાનું જોર પકડ્યું. ત્યાર ભાજપના જ નેતાઓ ભાજપને હરાવવા માટે પાછલા બાયણે કોંગ્રેસની મદદ કરતા હતા. તેમાં જ એક નામ સામે આવ્યું અને એ છે કાળુ વિરાણી. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો, પરંતુ તેમનું સપનું છે એ અધૂરું રહી ગયું અને એમાં બનાસકાંઠાની બેઠક છે તેમાં ગાબડું પડ્યું. ઘર ફૂટે ને ઘર જાય એવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું, કારણ કે પાંચ લાખથી વધુ લીડ સાથે ભારતીય જનતા પાર્ટી જીત હાંસલ કરશે તેવો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, પરંતુ એવું કંઈ જ ન થયું. માત્ર અમુક સીટોને બાદ કરતા કાંટાની ટક્કર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે પણ જોવા મળી હતી. ત્યારે એકવાર ફરી ચર્ચા એ જ થઈ રહી છે કે આ પક્ષ વિરોધી કાર્યવાહી કરવાવાળા વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? હાઈકમાન્ડથી બસ એક રાહ જોવામાં આવી રહી છે, આદેશની રાહ જોવામાં આવી રહી છે કે બસ એક આદેશ મળે અને ત્યારબાદ આ તમામ જે ગદ્દારો છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. ત્યારે ગદ્દારોનો બખ્તર છે કોના હાથમાં છે એ અત્યારે રસપ્રદ સવાલ થઈ રહ્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.